તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં અને અંધે ભાઈઓને મારા રામ રામ. તો આપણે કાલના વિડીયો તો તમે છેલ્લે જોઈ જ લીધો હશે. હવે આપણે પહેલાં જવું છે વાળ સેટ કરાવવા. તો ચાલો, કોઈક મળે તો લેતા જઈએ.
તો આપણને મળી ગયો છે અભય અને હું અને અભયભાઈ વી આવ્યો છે હવે વાળ સેટ કરાવવા. તો ચાલો મિત્રો, વાળ બાળ સેટ કરાવી લઈએ થોડાક, પછી સીધા મળી ઉદયભાઈને.
બાબરામાં તો હવાના આવી ગયા, પણ વાળ બાળ ઓલા કરી નાખ્યા છે. કાંઈ વાંધો નહીં, એટલે આપણે ઘેર વહી જાય, આપણે કઈ ફેર પડે નહીં.
તો મિત્રો, હું અને મારો માસ્યા ભાઈ રવિ અમે બે જઈએ છીએ હવે વડલીમાં. તો ચાલો મિત્રો, વડલીમાં આપણે પૂગી ગયા છીએ. દર્શન બર્શન તમે કરી લ્યો. ચાલો મિત્રો, સીધા તે મળી પછી આપણે રસ્તામાં. તો મિત્રો, હવે જવું છે આપણે ઘર તરફ અને ઘરે જઈને હવે મિત્રો ખાઈ પીને સૂઈ જવું છે અને હવે સીધું જ તે મિત્રો આપણે મળશું સાંજના બ્લોગમાં. તો ચાલો મિત્રો.
તો હેલો મિત્રો, આપણે અત્યારે જવું છે લાલાની વાડીએ ટેપ લેવા. તો રવિભાઈ આપણી વાટે ઊભા છે. તો ચાલો, ગાડી હવે પેલા બહાર કાઢી લેવી. હેલો ગાઈસ, હું અને રવિ રહી છે લાલાની વાડીએ ટેપ લેવા. તો લાલભાઈની વાડી આપણે પૂગી ગયા છે. એટલે એને ફોન કરવો તો ક્યાં છે? તો આપણે પૂગી ગયા છે અને લાલભાઈ અહીંયા છે અંદર. શું બચ્ચું મારે તેલ બંધ કરતા રવિ.
કોણ કોણ આવ્યા?
બા હું ને રવિ.
હાલ આપણે ડીઝલ સોરવા તો.
હા, બેટરી બેટરી સોરવા જવાનું છે આપણે, બીજું શું હોય? ભાઈ ભાઈ ભગત, તમે વિડીયોમાં આવી ગયા છો.
ક્યાં કરે? આમ રાખો આમ બધા.
હા.
કેમ છે ભગત? જય માતાજી.
તો મિત્રો, આપણે લાલાની વાડીએથી ટેપ લઈને જાય. રવિભાઈ ગાડી હાકી જાય. ટાઈટ તો ફૂલ છે હો ભાઈ, ઓ ટાઈટ ફૂલ છે. કોટ બોટ પહેરી લીધો છે ને ટેપ તમે જોઈ શકો છો. રસ્તો ભાઈ ખતરનાક છે પાછો. તો હેલો મિત્રો, હવે આપણો આ વિડીયો છે અહીંયા કરીશું પૂરો. અને કાલનો વિડીયો છે એ નવો બનશે, તમને પછી જોવા મળી જશે. તમે જોઈ શકો છો, ટેપ, ટીડિયા, ફિરકી બિરકી, પતંગ બધું આવી ગયું છે. આ રહ્યું આપણું મિની સ્પીકર. આ બે ટીડિયા લઈ આવ્યા છે, લાલાની વાડીએથી લઈ આવ્યો છે. અને હવે વિડીયો આપણે કરવો છે અહીંયા પૂરો. તો હવે મળ્યું આપણે નવા વિડીયોમાં.